જય માતાજી મિત્રો, હું છું આપણો Sahdev kaka comedy અને મારી યુટ્યુબ ચેનલની અંદર મેં એક વિડીયો મૂક્યો છે આ બેનનો. એમનો અસ્થિર મગજ છે અને કેટલું સુંદર ગાય છે અને વિડીયો પણ તમે એક લાખ વ્યૂ અને ચેનલ પણ મારી મોનેટાઈઝ કરી નાખી છે. તો આગળ મિત્રો શેર અને સપોર્ટ કરતા રહેજો. અને આજે આપણે એક એવો કચરામાંથી હીરો ગોતવાનો છે એવા મારા ભરતભાઈ આવ્યા છે, ભજનવલી અને ભગત છે. તો આપણે તો એમની સાથે થોડીક મુલાકાત કરી અને થોડો અભિપ્રાય લેશું અને આગળ કેવા ભજન પણ એ ગાય છે તો એમના મુખેથી આપણે સાંભળશું. આવો ભરતભાઈ. તો ભરતભાઈ, આપણે યુટ્યુબની અંદર આપણે વિડીયો મૂક્યો છે, તમે જોયો છે બેનનો, કેટલું સુંદર ગાય છે.
હા, બહુ સરસ ગાય છે.
અને
અને હું તો એટલું કહેવા માગું છું કે ખરેખર એના મા બાપને પહેલાં તો આપણે ધન્યવાદ આપીએ કે એમના કુખે આવું એક ભારતનું ગૌરવ કહી શકાય અને આવી એક કલાકારનું પણ લગભગ કાંઈ ના આવે એટલું એમને ટેલેન્ટ મગજ છે.
હમ હા હા
અને સાથે સાથે એ અંગ્રેજી આસાનીથી બોલી શકે છે અને એનાથી વધારે એ ભજન પણ એવા ગાઈ શકે છે. અને
અને આપણે પોપટભાઈ આહિર છે, પોપટભાઈ આહિર છે સેવાનું કામ કરી રહ્યા છે અને એમનું સોશિયલ મીડિયા આશ્રમ આવા વૃદ્ધો, આવા જે વ્યક્તિઓ છે અસ્થિર મગજના, તેમને લઈને તેમના સારવાર કરે છે.
હા, ઓ અસ્થિર મગજ.
આવા ગોડાઓને ગોડાઓમાંથી સુંદરતા જે નવરાઈ ધોરાઈને રૂપ આપે છે અને તેમની પાછળ કેટલી મહેનત કરી રહ્યા છે એમના એમના વિશે શું કહેશો તમે?
હું પોપટભાઈ આહિર વિશે એ કહેવા માગું છું કે આવા ચેક ભાગ્ય દીવો જઈને દીવો લઈને ગોતવા જઈએ તો એ માણસ ન મળે.
હમ બરાબર
એવા પોપટભાઈ આહિર કામ કરી રહ્યા છે અને એમને બહુ સેવાનું કામ કરી રહ્યા છે. એમને બહુ આપણે ધન્યવાદ આપીએ. અને એટલે કે આવા કે ભાગ્યે જ માણસ જોવા મળતા હોય છે, ન કે ખરેખર તો આવા માણસો પાસે કોઈ જવા પણ નથી માગતું.
બરાબર. હવે હું એક બીજી વાત કરવા માગું છું કે આપણે જે આ બેનના સૂર સાંભળી અને આપણે હૃદય આમ ધબકારા ઉઠે એવા લોક ભજન આવા ગાય છે બેન, બરાબર?
અને
અને તમારા મુખેથી પણ અમારે બે શબ્દ સાંભળવા છે ભજન વિશે, તો એક દોહો સંભળાવશો અને બીજું એક ભજન સંભળાવશો ટૂંકમાં.
ભજનને દુહાવો સંભળાય છે એના પહેલાં એ આ બાઈ વિશે હું એમ કહેવા માગું છું કે ખરેખર એમના ભેળો ભગવાન હોય અને એ આસાનીથી ગઈ શકે છે.
હમ હમ
નથી કહેતા કે કચરામાંથી હીરો જેવી રીતે ગોતવા જો હીરો મળે અને માણસ કેટલો ખુશ થાય, એવી રીતે ખરેખર આટલી બધી સંખ્યામાંથી આ બાઈનું એવું મગજ છે એટલે ગમે તે સ્ટેજ સુધી પહોંચી શકે છે એમ છે.
હમ
પણ આપણે દરેકને એમને સાથ સહકાર અને સપોર્ટ આપવાની જરૂર છે, એટલે આવા માણસ જ્યાં સુધી આગળ જઈ શકે, બરાબર.
બરાબર બરાબર.
અને બીજા બીજી વાત એમ કરીએ કે આવા માણસ જો ગાતા હોય અને એને આપણે સપોર્ટ આપવો જરૂરી છે, અને સપોર્ટ આલો તો જ આગળ જઈ શકે.
હમ હા, સપોર્ટ હાલત તો જ એ બેન સ્ટેજ ઉપર પહોંચી શકે અને એના માતા પિતા સુધી પણ પહોંચી શકે.
અને
તમે જેટલો વિડીયો મિત્રો વાયરલ કરશો એટલો વિડીયો સુધી આ વિડીયો પહોંચશે એના માતા પિતા સુધી, તો આ બેનને તેમના માતા પિતા પણ મળી શકે એમ છે. પણ તમારો સપોર્ટથી વિડીયો વાયરલ થશે તો તો
હવે એમના માતા માતા પિતા સુધી ખરેખર આપણે બધાને સપોર્ટ આપવો જોઈએ, પહોંચાડવાનો સાથ સહકાર આપવો જોઈએ અને આવું એક ધર્મનું કાર્ય કામ કરવું જોઈએ, કારણ કે ભગીરથ કામ કરવાથી ક્યારેય ભગવાન પાછો રહેતો નથી.
હા, સા સહકાર સા સહકાર આપવો જોઈએ. બરાબર. હમ ભગીરથ નથી.
હવે હું એમ કહેવા માગું છું કે અમારી ભરત વિલેજ બોય દેશી કોમેડી ચેનલ અમે ચાલુ કરી છે, તો અમને પણ મિત્રો મિત્રો અમારી ભરત વિલેજ બોય દેશી કોમેડી ચાલુ છે વિલેજ બોય ચેનલ, એટલે અમને પણ સાથ સહકાર થોડા ઘણો આપજો.
હા, તો મિત્રોને બે શબ્દો કહીજો.
અને જેથી
અને હા મિત્રો, તેમની ચેનલ જે કીધી એ પ્રમાણે તેમની ચેનલને સપોર્ટ કરજો અને વિડીયોને શેર કરજો. અને તમે જેટલો સપોર્ટ કરશો એટલું મનોરંજન પણ આ કોમેડીથી ભરપૂર કરે છે.
અમે
અને આપણે તેમના મુખેથી એક દોહો અને આપણે હાસ્ય કલાકાર સુધી, એક નવા વ્યક્તિ સુધી આજે પહોંચ્યા છીએ, તો તેમની મુખેથી એક ભજનની વાણી પણ સાંભળશું. તો ભરતભાઈ સંભળાવશો?
હું લોકગીતની બે કડી ગઈશ, જે મારી રીતે મેં ગીત બનાવ્યું છે અને એ ગીત લોકગીત છે.
હા હા હમ
એ ગીત પહેલો દુહો હું બોલીશ અને પછી એ લોકગીત રજૂ કરીશ.
બરાબર. હમ
કે જોતા જેની વાટડીઓ અન્ય તો હેરીઓમાં હામા મળ્યા, પણ ઉઘડા ઉરના કબાટ ત્યાં તો કુંચીઓના કામ નવ પડ્યા, એ ત્યાં તો કુંચીઓના કામ નવ પડ્યા.
જી, મળ્યા મળ્યા ભાઈ. જી હો,
હવે આપણે ગીત તરફ જઈએ. હે મને પિયરિયું છે ઘણું વાલું, હાહરિયું ગમતું નથી.
જી હો.
મને પિયરિયું છે ઘણું વાલું, સાસરિયું ગમતું નથી. આ પિયરિયા મેં મારી મને લાડ કોડ લડાવે, પિયરિયા મેં મા મને લાડ કોડ લડાવે, અમે મને કામ કરાવે એ સાસુડી, એ મને સાસરિયું ગમતું નથી. કે મને પિયરિયું છે ઘણું વાલું, સાસરિયું ગમતું નથી. હા, સાસરિયા મેં સાસુડી તો દરણા દળાવે, સાસરિયા મેં સાસુડી તો કપડાં ધોવરાવે.
હે મારા પિયુરિયામાં મળી ના હેત, સાસરિયું ગમતું નથી, એ હા હરિયું મને ગમતું નથી, મને મૈયરિયું છે ઘણું વાલું, હરિયું ગમતું નથી.
જી હો, બહુ બહુ મજાનું એક લોકગીત આપણે સંભળાવ્યું છે. ખરેખર મજા આવી જાય એવું છે. અને આવા વ્યક્તિને પણ આપણે સપોર્ટ કરવાની જરૂર છે, કે કારણ કે આવા વ્યક્તિને આપણે સપોર્ટ કરશું તો જલ્દી પણ આવા વ્યક્તિ પણ સ્ટેજ ઉપર આવી શકે છે. તો તમારા માધ્યમથી આવા લોકોને સપોર્ટ કરો મિત્રો. અને આપણે હજી પણ એક આશા છે ભજન સાંભળવાની, તો તમે ભજન પણ સાંભળી શકશો કે કેવા રૂડા ભજન ગાય છે, તો તેમના મુખેથી આપણે ભજન સાંભળીશું. પેલી સાખી થઈ જાય.
એક સાખી બોલી દઈએ અને પછી બે ચાર કડીનું ભજન બોલી દઈએ.
હમ
સુર દિયો માતા સરસ્વતી અને ગણપતિ દિયો જ્ઞાન, બજરંગ બલી હે મને બલ દિયો. સુર દિયો માતા સરસ્વતી, એ જી ગુણ તારા મારા મુખે ગવાય, એ જી મુખે મારા તારા ગુણ ગવાય.
જી હો,
તો ઘણા બધા છે, પણ શું છે મુખે આવતા હવે Sahdev kaka, નકે મારી કને તમે આખી રાત પ્રોગ્રામ માણો તો મારી કને ખૂટે ના.
હા
બધું હાસ્ય છે, લોકગીત છે, દુહાસન છે,
બરાબર. હા, તમારી કને એટલા લોકગીતો છે, પણ તમને એક મને આ તમારા વાત ઉપરથી જાણવા મળે કે તમને સપોર્ટ નથી.
સપોર્ટ સાથ સહકાર નથી, એટલા માટે
હા, જે વ્યક્તિને મિત્રો સપોર્ટ, જે આવા વ્યક્તિઓને સપોર્ટ મળતો હોય તો આગળ સ્ટેજ ઉપર આપણે જોઈ શકો છો. અને આવા ને લોકોને સપોર્ટ કરવાની બહુ જરૂર છે. આપણે નહીં કહેતા કે કચરામાંથી હીરો ગોતવાની જરૂર છે, પણ આવી રીતે એક ભાઈને સપોર્ટ કરશો તો આપણે આ કચરામાંથી હાલ પણ આપણે બહાર લાવી શકે છે. તો આપણે તેમના મુખેથી હજી ભજન સાંભળવાનું બાકી છે, તો આપણે સાંભળી શકો છો. એટલે ઘડી યાદ કરે છે ભજન, બહુ સુંદરતાથી ભજન રજૂ કરશે, આપણે તેમને સાંભળવાના છે.
હવે હું એમ કહું છું કે લોકગીતો અને ભજન મેં ઘણા બધા માઇન્ડ શક્તિથી બનાવ્યા છે.
હમ બોલો. હમ હમ
મારે જે માઇન્ડ શક્તિથી બે ત્રણ ગીત ભજન બનાવ્યા છે એના તમને નમૂના કદાચ હું કહી શકું, તમે આગ્રહ કરતા હોય.
હમ હા, ચોક્કસ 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 કહો ને.
પ્રેમ ગીતે બનાવ્યા છે, લોકગીતે બનાવ્યા છે.
બરાબર.
હે જી નાનપણનો પ્રેમ અમારો, આજકાલની કોઈ વાત નથી. હે જી નાનપણનો પ્રેમ અમારો, આજકાલની કોઈ વાત નથી. હે જી નાનપણનો પ્રેમ અમારો, હે જી નાનપણનો પ્રેમ અમારો. ક્યારેક એ તો રિસાઈ જાતી, હું મનાવા જાતો. ક્યારેક હું રિસાઈ જાતો, એ મનાવા આવતી.
જી હો,
એ જ નાનપણનો પ્રેમ અમારો, આજકાલની કોઈ વાત નથી. હા નાનપણનો પ્રેમ અમારો, એ જ નાનપણનો પ્રેમ અમારો.
હેજી નાના હતા ને ભેળા રે રમતા, હેજી નાના હતા ને ભેળા રે રમતા, હાથોમાં હાથ રાખીને ફરતા. હેજી નાના હતા ને ભેળા રે રમતા, હાથોમાં હાથ રાખીને ફરતા. હેજી નાનપણનો પ્રેમ અમારો, નાનપણનો પ્રેમ અમારો.
નાનપણનો પ્યાર અમારો. બહુ સરસ આ વાક્યો તેમને મુખ્યત્વે આપણે સાંભળ્યા છે અને આ જે આપણે વિડીયોને હાલ વિરામ આપી રહ્યા છીએ અને બીજા ભાગમાં ફરીથી આપણે ચોક્કસ મળીશું. તો આ ભાઈને સપોર્ટ કરવાની જરૂર છે કે નથી, તમે વિડીયોની અંદર કોમેન્ટમાં બોક્સમાં મને કોમેન્ટ કરીને જણાવશો. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તેમની ચેનલની પણ માહિતી આપી છે તો એ ચેનલ પણ લાઇક, શેર અને સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતા.
એન્ડ બીજા વિડીયોની અંદર.